અમદાવાદમાં અવારનવાર પોલીસ સાથેની માથાકૂટના વિડીયો સામે આવતા રહે છે, ત્યારે અમદાવાદ બાપુનગર વિસ્તારમાં ગરીબ નગર ચાર રસ્તા પાસે ટ્રાફિક ટોઈંગ વાનના પોલીસ કર્મચારી અને લારીવાળા વચ્ચે ચાલતી મગજમારીનો વિડીયો વાયરલ થયો છે. વાહન ટોઈંગ મામલે જીપ જોડી થઈ હોવાનું મનાય છે. ખેર, અમદાવાદમાં આવા દ્રશ્યો સામાન્ય બની રહ્યા છે.
बोल के गया था मैं। नहीं मिलेगा, नहीं मिलेगा। तो इंचार्ज तो टाइम दिया। क्या बोल रहा तू? क्या को बोलूं? हम मालूम है क्या क्या डालेगा, बोलने की क्या जरूरत है? मेरा आधा बाटला आना तू वहाँ पे।
क्यों हरकत है? इनका काम थोड़ी है जब्त करना, इसका काम थोड़ी है।
क्या बोला? क्या बोला तू?